Himmatnagar શહેરમાં રામનવમી ઉજવણી કરવામાં આવી હતી. જોકે Vishwa Hindu Parishad અને Bajrang Dal સહિતના યુવાનો રામજી મંદિરમાં એકઠા થયા હતા. જોકે રામનવમીને લઈને Vishwa Hindu Parishad અને Bajrang Dal દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છાપરિયા વિસ્તારમાં રામજી મંદિરમાં Vishwa Hindu Parishad અને બજરંગ દળના આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહીને શ્રી રામ ભગવાનના દર્શન કરીને શોભાયાત્રા પ્રસ્થાન કરાવ્યું હતું. રામજી મંદિરથી શોભાયાત્રા નીકળી હતી. સંવેદન વિસ્તારમાં કોઈ ઘટના ના બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. હિન્દુ સંગઠન યુવાનો અને કરતબો કર્યા હતા. જો કે બપોરના સમયે શોભાયાત્રામાં ડીજે સાથે હિન્દુ સંગઠનના યુવાનો જય શ્રી રામના નારા બોલાવ્યા હતા. રામનવમીની શોભાયાત્રા શાંત માહોલમાં નીકળી હતી. શોભાયાત્રા શહેરમાં ફરી મહેતાપુરા વિસ્તાર પાસે રામજી મંદિરમાં સમાપન કરવામાં આવ્યું હતું.
આજે himmatnagar શહેરમાં રામજી મંદિરની જે રથયાત્રા નીકળી છે એમાં ટોટલ અમે 1700 પોલીસ, જેમાં 1 એસપી, 3 ડીવાયએસપી, 11 પીએસઆઈ, 6 પીઆઈ વગેરેનો બંદોબસ્ત કર્યો છે. જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે himmatnagar શહેરના એ તમામમાં ડીપ પોઈન્ટ અને ધાબા પોઈન્ટ રાખવામાં આવે છે એમ, અને આ સિવાય રૂટ ઉપર પણ બંદોબસ્ત રાખ્યો છે. આ સિવાય અમે જે રથયાત્રાની સાથે એટલે જે શોભાયાત્રાની સાથે મૂવિંગ બંદોબસ્ત છે એનું પણ આયોજન કરેલું છે. છેલ્લા કેટલાય દિવસથી himmatnagar શહેરમાં અમે એરિયા ડોમિનેશન એટલે કે ફૂટ પેટ્રોલિંગ, રૂટ માર્ચ વગેરે કર્યા છે. શાંતિ સમિતિની 32 જેટલી મિટિંગો પણ કરી છે અને રથયાત્રા એ શાંતિપૂર્વક પસાર થશે એવી અમને આશા છે.
રામોત્સવનો કાર્યક્રમ છેલ્લા અનેક વર્ષોથી થતો આવ્યો છે himmatnagar ની અંદર, અને આ રામોત્સવની યાત્રાની શરૂઆત એ છાપરિયા રામજી મંદિર ચાર રસ્તા, છાપરિયા રામજી મંદિરથી શરૂ થઈ અને મહેતાપુરા રામજી મંદિર થવાનું છે, જેની અંદર વિવિધ પ્રકારના અનેક સંગઠનો, હિન્દુ સમાજના અનેક લોકો અને આસપાસની ગામના તમામ લોકો રામોત્સવની ઉજવણી માટે આત્રે આજે himmatnagar ની અંદર શોભાયાત્રાની અંદર જોડાયા છે.
કયા રૂટે થઈને આ શોભાયાત્રા ફરતી હોય છે?
શોભાયાત્રા અહીંયા રામજી મંદિર છાપરિયાથી શરૂ થઈ, છાપરિયા ચાર રસ્તા, ટાવર ચોક થઈ, ગાંધી રોડ થઈ, પ્રતાપગઢ પેટ્રોલ પંપ થઈ અને એલઆઈસી ઓફિસ આગળથી ન્યાય મંદિર થઈ, નીચેના હડિયોલ જે હાથમતી પુલ છે ત્યાંથી નીચે થઈ રામજી મંદિર મહેતાપુરા સુધી આ યાત્રા જવાની છે. રાત્રિ દરમિયાન દરેકે દરેક મંદિરોની અંદર દીપોત્સવનો કાર્યક્રમ, મહાઆરતીનો કાર્યક્રમ કરવાનું આયોજન કરવામાં આવે છે.